જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. પ્રિય મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. ચારે તરફ બાપ્પા મોરિયા મોરિયાની ધૂમ જોવા મળે છે. અત્યારે જાણીએ ગણપતિ દાદા વિશે કેટલીક ખાસ વાતો. ભગવાન ગણેશ વિશે અનેક રોચક કથાઓ પુરાણોમાં જોવા મળે છે. શિવ પાર્વતીના પુત્ર ગણેશજીને હર હંમેશ સૌથી પહેલાં યાદ કરવામાં આવે છે. દરેક સત્કાર્યોમાં સૌથી પહેલાં ગણેશજીની પૂજા થાય છે. આમ કરવાથી કાર્ય શુભ રહે છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાથી 24 કિલોમીટર દૂર આવેલા ઢાંક ગામમાં કુદરતી વાતાવરણમાં ગણેશજીનું મંદિર આવેલું છે. આ મંદિરની ખાસિયત એ છે કે ભગવાન ગણેશ અહીં સિંહ પર બિરાજમાન છે, જે અન્ય મંદિરોથી અલગ છે. તેમજ અહીંના પૂજારી ભરતગીરી દયાગીરી ગોસ્વામી કહે છે કે આ સિદ્ધિવિનાયક ગણેશજીનું મંદિર સ્વયંભૂ પ્રગટ થયું હતું અને આ ગણપતિ ત્રેતાયુગના સમયના છે. 5000 વર્ષ પહેલાં એક ભક્તના સ્વપ્નમાં આવ્યા હતા ગણપતિ. સ્વપ્નમાં ભગવાન ગણેશના આગમન અને મંદિરની સ્થાપનાના ઇતિહાસ વિશે પૂજારીએ જણાવ્યું છે કે લગભગ 5000 વર્ષ પહેલાં ભગવાન ગણેશ એક ભક્તના સ્વપ્નમાં દેખાયા અને તેમણે કહ્યું કે તમે મને મંદિરમાંથી બહાર કાઢો. ત્યારબાદ ભક્તે ભગવાનના આદેશનું પાલન કર્યું અને તેમની મૂર્તિ બહાર કાઢી અને બહાર જ સ્થાપિત કરી હતી. ત્યારથી જ આ સ્થાન ગણપતિની પૂજાનું કેન્દ્ર બની ગયું છે. ગણેશજીનું દરેક યુગમાં અલગ અલગ વાહન હોય છે. પૂજારીના મતે ભગવાન ગણેશનું વાહન દરેક યુગમાં અલગ અલગ હોય છે. સત્યયુગમાં ભગવાન ગણેશનું વાહન મોર, ત્રેતાયુગમાં સિંહ, દ્વાપર યુગમાં ઉંદર અને કળયુગમાં ઘોડો છે. તેમજ આ મંદિરમાં ભગવાન ગણેશ સિંહ પર બિરાજમાન છે. અહીં ત્રેતાયુગના સમયથી પૂજા કરવામાં આવે છે. આ સાથે આ મંદિરમાં ગણેશ ચતુર્થી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. તેમજ ભક્તોનું માનવું છે કે અહીં કરવામાં આવેલી દરેક પ્રાર્થના સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે.
કહેવાય છે કે કળિયુગમાં ગણેશ અવતાર બાદ સતયુગની શરૂઆત થશે. જી હા મિત્રો, આ વાત ખૂબ જ ઓછા લોકો જાણે છે કે ગણેશજી દરેક યુગમાં અવતારિત થાય છે ત્યારે તેમનું સ્વરૂપ અને વાહન અલગ અલગ હોય છે. આ કળિયુગમાં પણ ગણેશજી અવતાર લેવાના છે. મયુર, સિંહ, મૂષક દરેક વાહન સાથે જોડાયેલી છે ગણેશજીની એક અલગ કથા. તો ચાલો આપણે જોઈએ. પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને જરૂરથી લાઈક કરો. સતયુગમાં ગણેશજીનું વાહન મયુર હતું અને તેઓ 10 ભુજાવાળા તેજસ્વી સ્વરૂપ તથા ભક્તોને વરદાન આપનારા હતા. માટે જ સતયુગમાં તેમનું નામ વિનાયક હતું. ત્રેતાયુગમાં ગણેશજીનું વાહન સિંહ હતું. તેઓ શ્વેત વર્ણના તથા 6 ભુજાઓવાળા હતા તથા ત્રણેય લોકોમાં તેઓ મયુરેશ્વર નામથી વિખ્યાત હતા. દ્વાપર યુગમાં શ્રી ગણેશનું વાહન મૂષક હતું. તેમનો વર્ણ લાલ અને 4 ભુજાઓ હતી તથા ગજાનન નામથી પ્રસિદ્ધ થયા હતા. રાજકોટના આ મંદિરની એક ખાસિયત એ છે કે ભક્તો તેમના દુઃખ અને દર્દ પોસ્ટ દ્વારા મોકલે છે. જે ભક્તો રૂબરૂ મંદિરમાં આવી શકતા નથી તેઓ તેમના દુઃખ દર્દ ભગવાન ગણેશને ટપાલ દ્વારા મોકલે છે અને તે મંદિરના પૂજારીઓ ગર્ભગૃહમાં ભગવાન ગણપતિની સામે એકલા આ પત્રો વાંચે છે. આ અનોખી પરંપરાને કારણે દૂર દૂરથી, ખાસ કરીને બોમ્બે, પુણે અને મહારાષ્ટ્રના અન્ય ભાગોમાંથી ભક્તો આ મંદિરમાં દર્શન કરવા અને તેમની આસ્થા વ્યક્ત કરવા આવે છે. આ સાથે ગણેશ ઉત્સવ દરમિયાન અહીં ભક્તોની ખૂબ જ ભીડ જામે છે. તેમજ આ મંદિર તેની પ્રાચીનતા માટે નહીં, પરંતુ તેની અન્ય માન્યતાઓ અને ભક્તિ માટે પ્રખ્યાત છે, જે તેને ગણેશ ભક્તોમાં પવિત્ર સ્થાન બનાવે છે. પ્રિય મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.